હા, બોલ. ભાઈ, યુએસ વાળા મામાથી એક ટીપ મળી છે. ઇન્વેસ્ટમેન્ટ કરશું તો 10 દિવસમાં પૈસા ડબલ. મોકલ મોકલ, હમણાં જ કરું છું. તમે ફ્યુચરથી ફરી આવી ગયા. આ વખતે મેં શું કર્યું? લાલચ. હા, જો પૈસા ડબલ થઈ જાય તો ગાડીની ઈએમઆઈ નીકળી જશે ને બ્રો. અનિચ્છનીય સલાહથી કદી આપણું ભલું થયું છે શું? ભૂલી ગયો? કોલેજમાં મિત્રોની સલાહ લીધી હતી અને આપણો પહેલો પ્રેમ છોડીને ભાગી ગયો. મામાજી અને કાકાજીની સલાહ લઈ લઈને ચાર વાર આપણે કરિયર સ્વિચ કર્યા. ઓફિસમાં કલીગ્સની સલાહ લઈને આખા વર્ષની જીમની મેમ્બરશિપ લઈ લીધી. એ તો હું બિઝી હતો, પણ નેક્સ્ટ મંડેથી પાક્કું. મને જો, તને લાગે છે કે તારો નેક્સ્ટ મંડે ક્યારેય આવ્યો? પણ આ વખતે મને ગટ ફિલિંગ છે કે આની સલાહથી પૈસા ડબલ થશે. આની સલાહ? તારો આ સલાહકાર હમણાં તને ફોન કરીને તારી પાસે 15,000 રૂપિયા માંગશે. ઉચક, જો આવી જ સલાહ પર ભરોસો કરશે તો ઇન્વેસ્ટમેન્ટ વાળી રોડ પર મળશે રેડ સિગ્નલ. તો બુદ્ધિ વાપર, રિસર્ચ કર અને ફક્ત SEBI રજિસ્ટર્ડ એક્સપર્ટ્સની સલાહ લે, તો હંમેશા મળશે ગ્રીન સિગ્નલ. Thanks bro. તમારો પણ આવા વાળો કાલ તમને આ જ કહેશે કે જાણકાર જ અસરદાર. ચાલ.